તો નમસ્કાર દર્શક મિત્રો, સમાચાર આવી રહ્યા છે શિનોરથી. શિનોરના મિંધોળ ગામની શાળા પાંચ વર્ષથી અધૂરી, વિદ્યાર્થીઓ અપૂરતી સુવિધામાં ભણવા મજબૂર. શિનોર તાલુકાના મિંધોળ ગામે પ્રાથમિક શાળાનું જૂનું ભવન તોડી નવું નિર્માણ શરૂ કરાયું ત્યારે ગ્રામજનોને આશા હતી કે બાળકોને વધુ સારો શૈક્ષણિક માહોલ મળશે, પરંતુ પાંચ વર્ષ વીતી ગયા છતાં શાળાનું નિર્માણ કાર્ય અધૂરું જ છે. પરિણામે ગામના બાળકો આજે પણ એક નાના ઓરડામાં ભણવા મજબૂર બન્યા છે. નિર્માણ કાર્યમાં થયેલા લાંબા વિલંબના કારણે ગામમાં ભારે અસંતોષ ફેલાયો છે. આ વચ્ચે કરજણ તાલુકા કોંગ્રેસ પ્રમુખ પિન્ટુ પટેલ વેમારડી દ્વારા મીંઢોળ ગામની મુલાકાત લઈ પ્રાથમિક શાળાની હાલની સ્થિતિનું સ્થળ પર નિરીક્ષણ કર્યું હતું. પિન્ટુ પટેલે જણાવ્યું કે શાળા તોડ્યા બાદ પાંચ વર્ષ સુધી કોઈ નોંધપાત્ર કામગીરી થઈ નથી. બાળકોને મૂળભૂત શૈક્ષણિક માળખાનો અભાવ સૌથી મોટી દુઃખદ હકીકત છે. સરકાર શિક્ષણ સુધારણા માટે મોટા દાવા કરે છે, પરંતુ મીંઢોળ ગામના બાળકો હજી પણ એક નાના ઓરડામાં ભણતા હોવાનું દુઃખદ સત્ય કોઈ ધ્યાનમાં લેતું નથી. વર્ષોથી અટકેલા કામને કારણે વિદ્યાર્થીઓના પરિણામો, શૈક્ષણિક વિકાસ અને હાજરી પર સીધી અસર થઈ છે. વાલીઓની મુશ્કેલીઓ વધી હોવા છતાં શાળાનું નિર્માણ કાર્ય ક્યારે પૂર્ણ થશે તેની કોઈ સ્પષ્ટ સમયમર્યાદા અધિકારીઓ દ્વારા આપવામાં આવી નથી. ગામના નાગરિકોએ ચેતવણી આપી છે કે જો આવતા દિવસોમાં શાળાના નિર્માણ કાર્યને ગતિ આપવામાં નહીં આવે તો પ્રતિક ઉપવાસ સહિતના આંદોલન કાર્યક્રમો હાથ ધરવામાં આવશે. ગુલજાર દીવાનો રિપોર્ટ, NEWS TODAY, શિનોર.
હું રાઠોડ રાજેન્દ્રસિંહ, એક મિઢોળ ગામના જાગૃત નાગરિક તરીકે જણાવું છું કે મીડિયા દ્વારા સરકારશ્રીને મારી નમ્ર વિનંતી છે કે અમારા ગામની આ શાળા પાંચ વર્ષ પહેલાં તોડી નાખી, એનું આજ સુધી કોઈ બાંધકામ થયું નહીં. અમે અનેક રજૂઆત કરવા છતાં પણ અમારી વાતને કોઈ ધ્યાન ઉપર લેતું નથી. અગાઉ પેપરમાં પણ આવેલું છે. તો આ મીડિયા દ્વારા સરકારશ્રીને મારી નમ્ર વિનંતી છે કે વહેલામાં વહેલું આ શાળાનું બાંધકામ પૂર્ણ થાય. જો આવતા દસ દિવસની અંદર આ કાર્યની શરૂઆત નહીં થાય તો અમે પ્રતિક ધરના ગ્રામજનો સાથે જરૂર પડશે તો વડોદરા ડીડીઓની ઓફિસોમાં પણ કરીશું.
આ એક વર્ષ પહેલાં શિનોર તાલુકાનું મિઢોળ ગામ છે, તેનો પણ લેખ હસમુખભાઈ પટેલ દ્વારા પેપરમાં રજૂ કરવામાં આવ્યો હતો, જે ખૂબ જ દર્દનીય છે અને ઘટના ગંભીરતા લેવા પૂરતી છે. એને લઈને હજુ સુધી કાર્યવાહી શિક્ષણ વિભાગ દ્વારા કરવામાં આવી નથી અને અવારનવાર આવી રજૂઆતો ગામ દ્વારા પણ કરવામાં આવી છે.
તેમજ તાલુકાના આગેવાનો દ્વારા પણ કરવામાં આવી છે અને ગામના સ્થાનિકો દ્વારા પણ રજૂઆત કરવામાં આવી છે. અત્યારે શિક્ષણની પરિસ્થિતિ જે વાયદા કરે છે સરકાર, ભણશે ગુજરાત, આગળ વધશે ગુજરાત, તો કેવી રીતે ભણશે? સ્કૂલો જ નથી અને જે સ્કૂલની જગ્યા છે ત્યાં આગળ પણ અત્યારે ગંભીરતા પરિસ્થિતિ જોવા જઈએ ને તો સ્કૂલનું બાંધકામ જ નથી થયું અને જે જગ્યાએ ભણે છે એ જગ્યાએ જ્યાં ગોડાઉન હોય ને કોઈ, એ ગોડાઉન હાલતની અંદર જોવા મળે છે સ્કૂલ. એટલા માટે આજે જાતે અમે મુલાકાત લીધી છે આ સ્કૂલની અને શૈક્ષણિક વિભાગના અધિકારી છે એમને પણ જાણ કરી છે કે આ વહેલામાં વહેલી તકે આ છોકરાઓનું ભવિષ્ય ન બગડે એના માટે પણ કામ કરવામાં આવે. જ્યારે સરકાર વાયદા કરતી હોય કે આગળ વધારીશું અને છોકરાઓને શૈક્ષણિક આપીશું, તો સરકારે આવા જ વાયદા કરીને છેલ્લા ત્રીસ વર્ષની અંદર છ હજાર શાળાઓ બંધ કરી છે. અઢાર હજાર શાળાઓ એવી છે જ્યાં ઓરડા પણ નથી, છત જ નથી અને સાતસો જેટલી શાળાઓ એવી છે જ્યાં એક જ શિક્ષકથી ભણવામાં આવે છે. એટલા માટે ગામજનો દ્વારા પણ અવારનવાર રજૂઆત આવે છે. એનું કારણ કે પોતાના જે વાલીઓ છે એમને પોતાના છોકરાના શિક્ષણની અને ભવિષ્યની ખૂબ જ ચિંતા છે. એટલા માટે ગામજનોએ ભેગા થઈને આજે અમને બોલાયા છે અને રજૂઆત કરી છે. આવનારા દિવસોની અંદર જો આને રજૂઆતને ધ્યાનમાં લેવામાં નહીં આવે તો અહીંથી જિલ્લા પંચાયત જઈને શૈક્ષણિક અધિકારી તેમજ ટીડીઓ ડીડીઓ મેડમને પણ રજૂઆત કરવા ગામજનો રેડી છે.